એના ઘરે જવું છે.
ચલો હવે
સીધ જવું નેત્રી તારે અત્યારે.
જો
એ હવે જાય છે ગાંઠિયા પાર્ટી, એટલે અમે જાય. તારે ક્યાં રેણુ માસીને ઘરે આવું તારે?
માસીની મોટી વાડીએ કાલે જવાનું, નાની વાડીએ આજે જઈએ છીએ આપણે.
હમ
રવિ મામાનો અને રમેશ મામાની બર્થડે પાર્ટી છે, તો બધાયને ગાંઠિયા ખાવાનું કીધું છે.
હમ
ચિપ્સ, ગાંઠિયા, ગરમા ગરમ દહીં, છાશ, મરચા, ડુંગળી અને સંભારો, આવું બધું છે.
ગાંઠિયા, ચિપ્સ, દહીં, મરચાં, સંભારો,
એટલે જો અમે લોકો નીકળીએ છીએ હમણાં.
છાશ.
છ પોણા છ વાગી ગયા છે અને અમે નીકળીએ છીએ. ભજીયા ને એક દી ગાંઠિયા ને એક દી દાબેલી. હમણાં તો એટલું એવું જ ખાઈએ છીએ, શિયાળો છે તી. ગાંઠિયા પાર્ટીમાં ચાલો કે તો નૈત્રી, નૈત્રી આમ જો બોલાવે બધા vlog વાળા. ચાલો તો અમે લોકો નીકળી ગયા છીએ. ને પતંગ ને બધું ચાલુ જ છે હો હજી. સાંજના છ હવા છ વાગ્યા છે ને તોય જો બધે જો ચારે બાજુ અને પવન છે જોરદાર ઠંડો, અત્યારે બહુ ઠંડો પવન છે. ઠંડીમાં ગાંઠિયા ખાવાની મજા આવે ને કા? બહુ ઠંડી હોય ને ત્યારે જ મજા આવે ગરમા ગરમ ગાંઠિયા ને આવું બધું ખાવાની. નૈત્રી કઈ દે બધાને ગાંઠિયા ખાવા આવો
ગાંઠિયા ખાવા આવજો.
રેણુ માસીની વાડીએ.
પેટમાંથી વાળીએ.
પાર્ટી ચાલુ થઈ ગઈ છે, બટેટાની ચિપ્સ થાય છે, ગાજરનું ખમણ થાય છે, એમાં ટમેટા સુધારાય છે.
હતી પછી વેફરની હતી ને એ બનાવી. હાય
જો અમારે મિલન કુમાર ઝૂલે બેસી ગયા છે અને અમારે નૈત્રી જો ખાટલા ઉપર બેસીને પોપકોર્ન ખાય છે. નૈત્રી અમારી જો જોયું.
આદિત્ય, ઓલો ગેટ બંધ કરતો આય.
અને આ અમારે દિશાંત કાકરા ઉલારે છે, આમથી આમ ને આમથી આમ ખાડા કરે. જો જો માં પતંગ આવી, જો બે ત્રણ પતંગ લટકે છે, જો
ન્યા થોડુંક ક્યાંય લેવા જવાય સાંભળે કે
જો બે ત્રણ પતંગ લટકે. નૈત્રી જો સારું, ચાલો રેજો કન્ટિન્યુ, મિલતે હે બ્રેક કે બાદ.
થોડીક વાર પછી
નથી થવું. જો બધું સુધારતા સુધારતા પાણીપુરી વાળો નીકળો, પેલા પોપકોર્ન વાળો નીકળો, પોપકોર્ન લીધા, હવે પાણીપુરી વાળો નીકળો તો આ બાયું કે પાણીપુરી ખાવી છે. બોલો
લઈ લ્યો તો
હજી આઈ જે ગાંઠિયા તો ખાવાના, ઓછી ખાજો. એ તો સાઈડમાં પડી રે પાણીપુરી. જો
પાણીપુરી તો લેડીઝ ને મોસ્ટ ઓફ ભાવતી જ હોય.
પાણીપુરી નીકળે ને એટલે પછી પૂરું બધું મૂકી દે પાણીપુરી હાટુથી.
આજે તો કેવો તહેવાર છે.
એટલે કહું પાણીપુરી નીકળે, પાણીપુરી વાળો નીકળે એટલે ખાલી ન જવો જોઈએ કા નૈત્રી? અને અમાર નૈત્રી બેન જો અહીંયા જો મસ્ત મસ્ત પાણીપુરી ખાય છે, જો પોપકોર્ન ખાય છે ભેગી પાણીપુરી ખાય છે રેણુમાસીની ઘરે. આ રેણુમાસીની નાની વાડી છે, શું છે ઓલી મોટી વાડી, આપણે નાની વાડીએ આવ્યા.
નાની વાળી ઓલી મોટી વાળી નાની
કાલે મોટી વાડીએ જવાનું. હો, આ નાની વાડી કેવી છે મસ્તીની. જો અહીંયા તે ઝૂલો ને બધી આ મસ્ત છે બધી. જો આ વાડીમાં અમારે હંસા માસી છે ને ઈ કોથમરી ઉપાડવા ગયા છે. આ રેણુ માસી નાની વાડી છે, એમાં ધાણા ભાજી ને જો બધું વાવ્યું છે, એટલે ઈ છે અત્યારે મસ્ત.
નામ તો તમારું જાવે ને તમે.
હા હા દેખાવ ને સરસ દેખાવશો. જો કોથમરી ઉપાડે છે હંસા માસી અને અમારા અહીં ટાબરિયા બધા જો કેવી મોજ કરે છે. જો એક ખાટલા નીચે કરી ગયો છે, એક ખાટલા ઉપર. અને હમણાં નૈત્રી તો કેસ મારે ગલુડિયા રમાડવા જવું છે. હા, આવ્યા આ બાજુથી કે નહીં?
હાલો આવ્યું ને. એ હા, ખોલું ખોલ ખોલું
એ કોણ છે? આદિત્ય હશે ઈ છે. ની આમથી ગયા આમથી આવ્યા. જોઈ લે જોઈ લે, આને કેવી મજા આવી ગઈ. જો તો બે રખડું ક્યાં ગયા તા બે? ગલુડિયા પાસે જોયું હતા ગલુડિયા?
અરે અહીંયા કેટલા કૂતરા છે.
લે હવે ગલુડિયા હાટું ખાવાનું લઈ જવું બોલ.
પાંદડા લાવું ભેગા
જો અહીંયા બધાય
નકર ઓલા કાગળથી પેટાવી લઈ.
જો આ ચૂલાની તૈયારી થઈ ગઈ છે અને અમારે રીના ચૂલો જગાવે છે. બકડીયું તૈયાર છે.
બાંધી લેવો ને.
આઈ નહીં, આ મૂકી દઉં તેલ એટલે ચીપ્સ કોક તળવા માંડો ત્યાં હું લોટ બાંધી લઈ.
રેણુકા ઝાડા કઈ જા ઝાડ અમે લઈ આવ્યા.
બળતણ તો ઘણાય છે કા?
આ મીટકા કાલ ગયા, કાલે લઈ આવાય ને.
હા
વાડીએ તમે કેટલું બળતણ છે, બળતણ ફૂટે નહીં તા તો અમારે ઝાડવાય કાપવા પડશે પાછા, બહુ વધે ને ઝાડવા.
હે હે વધે આવો જો
ત્રણ વર્ષથી અમે એની જે બળતણ વાપરીએ.
હે કાઢ્યું બે જણાએ. હે નૈત્રી ઈ ન ઉપડે તારી કીધે. કેમ રોવેશ માર દીકો? સીધ જવું છે? હે
ગુજી મામી ઘરે.
ખુશી મામી અત્યારે જવું છે ખુશી મામીને ઘરે? અત્યારે જવાય ગયા કોઈ દી? બધાય હુઈ ગયા હોય અત્યારે. કેટલા વાગ્યા જો, પોણા અગિયાર થયા.
કાલે સ્કૂલે નથી જવાનું તારે?
અત્યારે ન જવાય દીકા.
કાલે સ્કૂલે નથી જવાનું. અહીંયા આવતી મારી પાસે આવતો, મારો દીકરો આવતો નહીં.
જા જા, પપ્પાનો દીકો થઈ જા.
અહીંયા
જા જા, મારો દીકરો ડાયો છે ને.
સવારે હું લઈ જઈશ હો. આપણે સવારે બે જાવું હમણાં.
ઉપાડવા તો દે દીકા. હમણાં ઉપાડશે હો, ઉપાડે પછી કે છે હો.
અહીંયા આવો ને. અહીંયા મારી ઘરે. અહીંયા આવો ને. ના, અહીંયા આવો ને. ના, અહીંયા આવો તમે. ના, અહીંયા આવો ને. ના, અહીંયા આવો. ના, અહીંયા આવો ને. અહીંયા આવો.
છે બોલ. હે? હા, હું સવારે આવીશ હો. હુઈ જા મારી દીકરી, અટાણે રાત થઈ ગઈ ને, અટાણે દીપડો આવે તો મને ખાઈ જાય.
જો જો
હું સવારે આવીશ હો.
જો
જો, ન્યાય દીપડો છે,
હા
ન્યાય દીપડો આવ્યો નહીં ત્રી તમારે દીપડો આવ્યો ન્યા?
હા, અમારે અહીં દીપડો આવ્યો છે જો.
જો અમારે અહીંયા સામે છે.
જો તો તમે સવારે આવજો.
એ હું સવારે આવીશ, સવારે આવીશ હો મારો દીકરો.
તમે સવારે આવજો.
અટાણે જો મને દીપડો ખાઈ જાય હો.
હમણાં અમે સૂઈ જઈએ ને, અમે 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 સૂઈ જઈએ ને સવારે તમે આવતા રહેજો અહીં વહેલા.
હા, હું સવારે તમે હુતા હશો ને તો આવી જઈશ હો.
હા, અટાણે અમે હુઈ.
બાકી અમારે અહીંયા પેલે જ
અલે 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 અલે, વાત કરી લે બાય રે.
જો બધે. હા હા, તો હુઈ જાય અમે તો દાદા મને મેલી જાય છે હો.
હમણાં મૂકી જાય.
હમણાં આવી છીએ અમે કુટી લઈને હો.
હા, હમણાં આવજો તમે હો, સ્કૂટી લઈને નૈત્રી.
હા, અમે કુટી લઈને જો હમણાં નીકળીશું હો.
બસ હમણાં આવે છે બા.
હમણાં આવે છે બસ.
હા, જલ્દી આવજો.
આવું તો વાર લાગે.
હા, જલ્દી આવજો.
હા, જલ્દી આવું હો.
બસ, હાલે બીજી કંઈ કામ છે?
હુઈ જતી ની હો.
હાલે બાને કહી દે જલ્દી આવો.
જતી ની હો, હું આવું.
એ અટાણે તમારું જ વેન લીધું છે એણે.
કાકા.
એટલે ગયા પછી તેમ નીકળ્યા ત્યારથી ન્યા પાસે જાવ, બા ત્યાં જાઓ, બા પાસે જાઓ, બા પાસે. પણ હવે આ પછી અમે ત્યાં ઉતર્યા ને પછી હવે ભાઈ ગયા અમે. પછી આમાં મોડું તો થઈ ગયું હતું ટાઈમ. હવે આને અત્યારે મૂક્યું જ નહીં વેન, નકર તો ગમે એમ કરીને મૂકી દે, પણ હવે તો
ખુશી મામીને ઘરે જાઉં, બસ ખુશી મામીને ઘરે જાઉં,
હા બસ ન્યા જ જાવ. આવશે, હમણાં આવે છે, હમણાં આવો તમે હો.
એના ઘરે જાવું છે.
હમણાં આવશે દીકરા, હમણાં આવે છે.
મારી ઘરે લઈ જાવ બીજું લઈ આવો બીજું હું. હા હા હા, તાર પપ્પા તાર પપ્પાને કે આ લઈ આવે હો.
પાંચ મિનિટ પછી.
એ હાલો મૂકું હો. હે હાલો, હમણાં જઈએ આપણે હો, બીજા આપણે.
સાડા અગિયાર વાગી ગયા છે. નૈત્રીએ વેન કર્યું હતું બાની ઘરે જવાનું, કાં બાને અહીંયા લઈ આવો ને કાં મને બાની ઘરે લઈ જાઓ, ખુશી મામીને ઘરે લઈ જાઓ. અને માન માન કરીને એને ફોર્સ લાવી અને સુવડાવી છે, એટલે એ સૂઈ ગઈ છે.
અને ગાંઠિયા પાર્ટી તો પૂરી થઈ ગઈ છે. ગાંઠિયા પાર્ટીમાં થયું એવું કે આજે મકર સંક્રાંતિ છે એટલે લાઇટ તો સવારની વહી ગઈ હતી અને આપણે બપોર સુધીનો vlog પૂરો કરી નાખ્યો હતો, કારણ કે બહુ લાંબો વિડીયો થાય એમ હતો, એટલે આપણે બે ભાગ કર્યા છે. સંક્રાંતિ હોય એટલે એ દિવસે તો બધાને ખબર જ છે કે લાઇટ વહી જ જાય, એટલે લાઇટ વહી ગઈ હતી અને આપણે જ્યાં સુધી અંજવાળું હતું ત્યાં સુધી તો vlog શૂટ કર્યો. પછી અંધારું થઈ ગયું એટલે એમાં કંઈ દેખાતું નહોતું, વિડીયોમાં બરોબર આવતું નહોતું. અને સવારની લાઇટ ન હોય એટલે સ્વાભાવિક છે કે મોબાઈલમાં એ બધાને ચાર્જિંગ ઉતરી ગયા હતા. પછી ઓલી ટોર્ચ હોય એમાંથી લઈ લઈને પછી તો ગાંઠિયા બનાવ્યા અંધારે અંધારે. અને એવું થયું આજે તો કે વાત જવા દ્યો. અને મિક્સરમાં ચટણી કરવી હતી પણ લાઇટ આવે તો ચટણી થાય ને, તો બાજુવાળાને પછી ઇન્વર્ટર હતું તો બાજુવાળાને ચટણી કરી અને બધાએ અંધારે અંધારે ગાંઠિયા ખાધા, ચિપ્સ ખાધી. પણ તોય એવી મજા જો કે ચૂલામાં બધું કર્યું હતું, પણ ત્યાં છે ને vlog ઉતરે એમ નહોતું, કારણ કે એટલું આમ અંધારું, દીવો ને બત્તીને એવું બધું રાખ્યું હતું, પણ તો એટલું ચોખ્ખું નહોતું આવતું, એટલે પછી vlog ઉતાર્યો જ નહીં આપણે ગાંઠિયાનો. અને ગાંઠિયા ખાઈ લીધા ને ગાંઠિયા ખાઈને જો મારા મમ્મીને એને ઘરે ઉતાર્યા અને અમે અહીંયા આવ્યા ઘરે. તો ઘરે આવીને અમારા બેને વેન કર્યું કે બસ બાની ઘરે જ જવું છે. એટલે અમારે એને આખા દિવસમાં એકવાર તો બાની ઘરે લઈ જ આવી જ પડે છેલ્લે, બાકી રાતે તો રાતે, નહીંતર જો આવા ધમ પછાડા કરે. જોઈએ ને તમે બધાએ, તમારા બધા છોકરાઓ આવી આવા વેન કરે છે મામાની ઘરે જવા હાટું, કોમેન્ટ કરજો. બાકી અમારે તો નૈત્રીને મામાની ઘરે જવું એટલે જાવું જ, એવી છે અમારે નૈત્રી. તો ચાલો હવે એ સૂઈ ગઈ છે અને હું એ સૂઈ જાઉં. દિવસું પાછા કાલે નવા vlogમાં. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.